ગુજરાત પ્રદેશ મહેશ્વરી મેઘવાળ સમાજના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરીના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. સૌપ્રથમ માધાપરમાં ગાયોને ઘાસચારો, ત્યારબાદ જીકે હોસ્પિટલ બ્લડ બેંકમાં બ્લડ ડોનેશન કેમ્પ સામાજિક આગેવાનો અને મિત્ર વર્તુળો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આંબેડકર ગર્લ્સ હોસ્ટેલ ખાતે પચીસ જેટલી વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો, માધાપરના મહેશ્વરી સમાજના પ્રમુખ મનજીભાઈ નાથા, જીતુભાઈ મહેશ્વરી, વાલજીભાઈ આયડી, નખત્રાણાના હિતેશભાઈ મહેશ્વરી, નરેશભાઈ મહેશ્વરી, પત્રકાર સુરેશભાઈ માંગલિયા, વિશાલભાઈ પંડ્યા, પ્રેમભાઈ દનીચા, સીજુભાઈ મહેશ્વરી, કિશોરભાઈ પાયણ, ભરતભાઈ કટુઆ, ધીરજભાઈ ધુઆ, રાજુભાઈ દાફડા, દિલીપભાઈ મહેશ્વરી, જકબભાઈ જત, મુકેશભાઈ મહેશ્વરી, સી ટીમના એએસઆઈ શીતલબેન રાઠોડ, ગાયત્રીબેન હાજર રહ્યા હતા.
અગર સારી ન હોય ઘરની તો ચિંતા ન કરતો, તમારો ભાઈ બેઠો છે, આખી આખી સમાજ બેઠી છે. તમારા ભણવા માટે ક્યાં પણ ભીખ માંગવું હશે તો અમે ભીખ માંગવા પણ જશું, પણ જરાય ચિંતા ન કરતા કે મને આગળ ભણવું છે, ahemdabad જવું છે, gandhinagar જવું છે, ત્યાં એકેડમીમાં મને ક્લાસીસ કરવા છે. ahemdabadમાં પણ આપણે પચાસ દીકરા દીકરી રહી શકે નિઃશુલ્ક, ત્યાં કને કોઈ પણ જાતની ફીસ વગર રહેવા, જમવાનું, ખાવા પીવાનું ત્યાં કને નિઃશુલ્ક. ચાંદખેડામાં આપણે એક જગ્યા છે, ત્યાં કને આપણે રાખી છે. એટલે કોઈ પણ દીકરીને કોઈ પરીક્ષા હોય ને બે દિવસ રોકાવું હોય ત્યાં કને, તોય પણ ચિંતા ન કરતા. ત્યાં કને કોઈ હોસ્ટેલ કે કોઈ અગર તમને હોટલ કે પીજીમાં ત્યાં કને જવાની જરૂર નથી. મને ખાલી ફોન કરજો તમે, અથવા તો આટલા લોકોમાંથી કોઈ પાસે નંબર હોય તો એનો સંપર્ક કરજો. ત્યાં કને આપણે વ્યવસ્થા એટલી રાખી જ છે.
અહીં એક મોટા ભાઈની જેમ જેમ હમણાં કહ્યું કે ભીખ માગવાનો પણ વારો આવશે ને તો પણ તમારા શિક્ષણ માટે માગી લઈશું, પણ તમે આગળ વધજો. તેમ હર હંમેશ આ જ જોશ, આ જ જુસ્સો જો અમારા વધારનારા હોય ને તેવા એવા અમારા માર્ગદર્શક આદરણીય નરેશભાઈ મહેશ્વરી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે ભાઈ એવો આગળ તમે વધો. અને એક આજના જન્મદિવસ નિમિત્તે આશા રાખું કે આવતો જે બી પણ જન્મદિવસ હોય ને તો આ જે દીકરીઓ બેઠી છે ને એવી પોલીસના યુનિફોર્મ પહેરીને જે આ તમારી ત્રણ બહેનો આવી છે, આપણા સમાજની બહેનો.
તો આપ સૌને આજના દિવસે મારી જન્મદિવસને તમે યાદગાર બનાવ્યો છે એ બદલ આપ સૌનો હું આભારી છું, આપનો ઋણી છું, આપનો મોટો ભાઈ છું, તમે હકથી મને કહી શકશો. અને આ ત્રણેય દીકરીઓને ખ્યાલ છે મારી.